આપણે આજે જ્ઞાન વિશે ચર્ચા કરવાની છે. ધર્મ એટલે શું, જ્ઞાન એટલે શું, દાન પુણ્ય કોને કહેવાય? કેમ કે હરેક ધર્મ ગ્રંથોમાં બધું લખ્યું છે, પરંતુ ખાલી લખવાથી વ્યક્તિનું કલ્યાણ નથી થતું, નથી સાંભળવાથી કલ્યાણ થતું, પણ એને પોતાના જીવનની અંદર ઉતારવાનું અને એ કર્મ કરીને બતલાવવાનું તો જ આપણું કલ્યાણ થાય છે. શાસ્ત્રોમાં કીધું છે કે ધર્મ રક્ષતિ રક્ષિત, જે ધર્મની રક્ષા કરે છે તો ધર્મ એની રક્ષા કરે છે. આપણા શાસ્ત્રોમાં એ પણ કીધું છે કે એટલા મોટા મોટા રાજા મહારાજાઓ થઈ ગયા કે જેણે ધર્મને માટે બલિદાન આપ્યું છે. પણ અત્યારનો જે યુગ તમે જોઈ રહ્યા છો, આ યુગની અંદર નાના પ્રકારના ધર્મ ગ્રંથોની પોતાના મત મતાંતરથી, પોતાના બુદ્ધિથી અલગ અલગ રીતે એની ગાથાઓ ગાવામાં આવે છે. રામાયણની અંદર આપણે વાંચીએ જોઈએ તો એમાં લખ્યું છે, કલિમલ ધર્મ ગ્રંથ સબ લુપ્ત ભયા સદગ્રંથ, દંભી નિજમતિ કલ્પ કરી પ્રગટ કિના બહુ પંથ. કે કળિયુગની અંદર એવા એવા ધર્મ ગ્રંથોને પોતાના કલ્પનાથી ઉપજાવીને કલિમલ ગ્રસે ધર્મ સબ, કે કલિયુગનો જે પાપ છે એ ધર્મ ગ્રંથોને લુપ્ત કરી રહ્યા છે, ગ્રસિત કરી રહ્યા છે, લુપ્ત એટલે સમાપ્ત કરી રહ્યા છે. દંભી નિજ કલી કલ્પ કરી પ્રગટ કિના બહુ પંથ. પણ આપણા જ્ઞાનીઓ એમ કે છે કે કલિયુગ સમજુગ આન નહીં, જો નર કરઈ વિશ્વાસ. પાછું ગ્રંથો એ બી કહે છે કે કલિયુગ જેવો કોઈ યુગ નથી. પહેલાના જમાનામાં હજારો વર્ષ તપ કરતા હતા, હજારો વર્ષ સુધી તપસ્યા કરતા હતા અને ત્યારે ક્યાંક ભગવાનનો ભેટો થતો. પણ કે છે કલિયુગ જેવો કોઈ યુગ નથી, જે યુગની અંદર તમે સહેલાઈથી આસાનીથી પ્રભુને પ્રાપ્ત કરી શકો છો. કેમ કે કલિયુગના ચાર ચરણ સત્ય છે, તપ છે, દાન છે. સત્ય, તપ, દાન અને દયા, આ ચાર વસ્તુ જે છે તો કલિયુગની અંદર જો વ્યક્તિની અંદર આ બધી વાતો હૃદયમાં આવે કે તપ કરીએ તો શું મળે, દાન કરવાથી શું મળે, દયા કરવાથી શું મળે અને સત્યતા પર ચાલવાથી શું મળે. આપણે આ સાંભળીએ છીએ ગ્રંથોની અંદર. એટલે અહીંયા તુલસીદાસજી એ બી કીધું છે, દયા ધર્મ કા મૂલ હૈ, પાપ મૂલ અભિમાન, તુલસી દયાન છાડીએ જબ તક ઘટ મેં પ્રાણ. શું કે છે કે દયા ધર્મ કા મૂલ હૈ. જે ચાર ચરણની વાત કરી કે ભાઈ સત્ય, તપ, દાન અને દયા, તો દયા ધર્મ કા મૂલ, દયા ધર્મનું મૂળ છે. પાપ મૂળ અભિમાન, કે છે પાપ છે એનું મૂળ અભિમાન. જ્યારે અભિમાન આવે તો પાપ વધે છે. તુલસી દયા ન છાડીએ જબ તક ઘટ મેં પ્રાણ, કે જ્યાં સુધી આપણા ઘટની અંદર પ્રાણ છે ત્યાં સુધી વ્યક્તિની અંદર એ ધર્મ જો રહે તો એ બધું કરી શકે. એની અંદર દયા બી આવે, એ તપ બી કરી શકે, એ દાન બી કરી શકે. તો જીવનની અંદર જ્ઞાનીઓએ એમ કીધું છે કે સતોગુણ, રજોગુણ અને તમોગુણ, આ ત્રણ વસ્તુ હોય છે. એ ત્રણ વસ્તુની અંદર જ્યારે આપણી અંદર સતોગુણ આવે છે ત્યારે વ્યક્તિને અંદર દયા આવે છે, તપ કરવાનું મન થાય છે અને દાન કરવાનું મન થાય છે, જ્યારે સતોગુણ આવે ત્યારે. અને એ સતોગુણથી જ મોટા મોટા રાજા મહારાજાઓએ પોતાના રાજ્યને કર્યા છે, પ્રજાને સુખી કર્યા છે, એ દયા ધર્મને લીધે. અને જ્યારે રજોગુણ આવે તો અડધું સતો અને હજુ અડધું પાપ. પણ જ્યારે કે છે તમોગુણ આવે છે તો તમોગુણથી વ્યક્તિની અંદર ક્રોધ ઉત્પન્ન થાય, કામના ઉત્પન્ન થાય, ઈર્ષા ઉત્પન્ન થાય, પછી એની અંદર દયા ધર્મ રહેતો નથી. તો સંતો એમ કે છે કે ભાઈ દયા ધર્મ કા મૂલ હે, કે આ દયા જે છે એ ધર્મનું મૂળ છે. અને કળિયુગની અંદર દાન તો બહુ મોટામાં મોટું છે. એના માટે આપણે સાંભળીએ છે કે ભાઈ દધીચિ ઋષિ, શીબી રાજા, રંતીદેવ, હરિશ્ચંદ્ર રાજા, એમણે પોતાના જીવનમાં દાન કરેલું.
કર્ણ જેવા, અને એ દાનેશ્વરી કહેવાયા. તો દયા હતી ત્યારે દાન કર્યું, દયા ધર્મ કા મૂલ. તો શીબી રાજા હતા, એના વિશે આપણે સાંભળીએ કે રાજા શીબી બહુ ધર્માત્મા રાજા હતા. એના રાજ્યની અંદર ચારો તરફ સુખ શાંતિ હતી, પ્રજા બી સુખી હતી અને કે છે એમની અંદર એટલી દયા હતી, એટલું તપ હતું, એની અંદર બધું જ હતું. આ વાત ધીરે ધીરે ઇન્દ્રલોકમાં સ્વર્ગમાં પહોંચી ઇન્દ્ર રાજા પાસે. એટલે ઇન્દ્ર રાજાને એમ થયું કે આ શીબી રાજા છે, એનું આટલું મોટું રાજ છે અને બહુ ધર્માત્મા રાજા, દયાળુ છે અને એટલી તપસ્યા કરી, ચારો તરફ એની બોલબાલા છે કે દયા છે એમની અંદર, તપસ્યા અને દાન કરે છે, તો કદાચ મારું સ્વર્ગ ન લઈ લે. એ ઈર્ષા થઈ ઇન્દ્ર દેવતાને. એટલે ઇન્દ્ર દેવતાએ વિચાર કર્યો કે આનું કાંઈ કરવું પડશે. એટલે ઇન્દ્ર દેવતાએ અગ્નિ દેવતાને બોલાવીને વાત કરી કે આપણે જો જવાનું છે શીબી રાજાના રાજ્યમાં, તો કે શું કરવાનું છે? તો કે આપણે એની પરીક્ષા લેવાની છે. તો અગ્નિ દેવતા કહેવા લાગે કેવી રીતના આમની પરીક્ષા લઈશું આપણે? તો ઇન્દ્ર દેવતા જે છે એ બાજ પક્ષી બન્યા અને જે અગ્નિ દેવતા હતા એ હોલો બન્યો. આપ લોકોને ખબર કે બાજ પક્ષી છે એની દૂર દૂર નજર હોય છે અને હોલો તો બહુ મતલબ દયાળુ, મતલબ ગરીબ જેવો, બહુ સીધું હોય પક્ષી. હવે આ બંને એક મતલબ ઇન્દ્ર દેવતા બાજ બન્યા, બાજ પક્ષી, અને અગ્નિ દેવતા હોલો બનીને એ રાજા શીબી જે હતા એ પોતાના મહેલમાં બેઠા હતા. તો જે હોલો હતો એ રાજાના ખોળામાં જઈને બેસી ગયો. એકદમ ગભરાયેલો હતો, ખૂબ ડરતો હતો, કાપી રહ્યો હતો. એટલે હોલાના ઉપર કે છે હાથ ફેરવતા હતા રાજા. એટલામાં બાજ પક્ષી આવ્યું. બાજ પક્ષી કહેવા લાગ્યું કે રાજન, આ મારો શિકાર છે, આ મારા શિકારને તમે આપી દો. તો રાજા કહેવા લાગ્યા કે જુઓ, તારે જે જોઈએ તું માગી લે મારી પાસે, પણ મારા શરણમાં આવ્યું છે એટલે મારે એની રક્ષા કરવી પડે. પહેલા જ મેં કીધું ધર્મ રક્ષતી રક્ષિતા, કે મારે શરણમાં આવ્યું છે માટે હે બાજ, હું એ ન આપી શકું. બાજ પક્ષી કહે કે નહીં રાજન, આ મારો ખોરાક છે. રાજા કહેવા લાગ્યા કે તારે જે જોઈએ તું માગી લે.
રાજા ધર્માત્મા, રાજાએ વિચાર કર્યો કે ભાઈ આને માંસ જોઈએ છે તો બીજું પક્ષીને હું મારીને આને માંસ આપું એના કરતા મારા શરીરની અંદર જે માંસ છે એને કાપીને હું એને ખવડાવું આપું. એટલે ત્રાજવું મંગાવ્યું. ત્રાજવાની અંદર એક તરફ હોલાને બેસાડ્યું કે ભાઈ એના વજન બરાબર હું માંસ આપીશ. તો હોલાને એક ત્રાજવામાં બેસાડ્યું અને પોતાના શરીરમાંથી થોડું થોડું માંસ કાપી કાપીને એક ત્રાજવામાં મૂક્યું. પણ એ ત્રાજવું નમતું નહોતું. એ હોલાને જે ત્રાજવામાં બેસાડ્યું એ ઊંચું થતું નહોતું. એટલે રાજાએ વિચાર કર્યો કે આવું કેમ? તો રાજાએ પોતાના શરીરને, આખું શરીરને ત્રાજવામાં મૂકી દીધું કે ભાઈ હું આ હોલાને માટે મારું આખું શરીર આપી દઉં છું. ઇન્દ્ર રાજા જે બાજ પક્ષી બનીને આવ્યા, એને એમ થયું કે અરે આ તો ધર્માત્મા, પૂરા ધર્માત્મા છે. એટલે જ સંત કે છે, ધર્મ ન દૂસરો સત્ય સમાના, આગમ નિગમ પુરાણ બખાના, ધર્મ તે વિરતિ જોગ તે જ્ઞાના, ધર્મ તે વિરતિ જોગ તે જ્ઞાના, જ્ઞાન મોક્ષ પદ વેદ બખાના. શું કે છે તુલસીદાસજી? ધર્મ તે વિરતિ જોગ તે જ્ઞાના, જ્ઞાન મોક્ષ પદ વેદ બખાના. ધર્મને માટે રાજા મહારાજાએ કુરબાની આપી અને એ જ એને મોક્ષનું કારણ બને છે. ધર્મનો દૂસરો સત્ય સમાના, આગમ નિગમ પુરાણ બખાના. ધર્મની સમાન બીજું કઈ સત્ય નથી. આગમ નિગમ પુરાણ વેદ પણ કે છે. આ બાજુ કે છે શીબી રાજા પોતે ત્રાજવામાં બેસી ગયા અને એ કે છે બાજ પક્ષીએ જોયું તો એ ત્યાં પ્રગટ થયા ઇન્દ્રના રૂપમાં અને અગ્નિ દેવતા બી પ્રગટ થયા જે હોલાના રૂપમાં આવ્યા હતા. અને જ્યારે રાજા કે છે શિવીને જોયા કે એનું શરીર એકદમ એને માંસ કાપી કાપીને મતલબ પડી રહ્યું છે, તો આ જોઈને કે છે ઇન્દ્ર દેવતાને ખૂબ પોતાના ઉપર એમ થયું કે ધર્મને માટે જુઓ રાજા મહારાજાઓ પોતાના શરીરનું ધ્યાન નથી રાખતા અને આવી રીતના દાન કરે છે.
ઇન્દ્ર દેવતા પ્રગટ થયા અને અગ્નિ દેવતા બી પ્રગટ થયા અને એમને આશીર્વાદ આપ્યા રાજા શિવીને. ધન્ય છે રાજા શિબિર કે ધર્મને માટે, એક ઓલાને માટે, એક બાગ પક્ષીને માટે તમે તમારું આખું શરીરને અર્પણ કર્યું. એટલે તો સંત તુલસીદાસજી રામાયણમાં લખતા હોય છે, શિવી દધીચી હરીશ ચંદ્ર નરેશા, સહે ધર્મ હિત કોટી કલેશા. શું કે છે તુલસીદાસજી રામાયણમાં? એમ કે છે કે શીબી દધીચી હરિશ્ચંદ્ર નરેશા. શીબી રાજા, દધીચી, હરિશ્ચંદ્રજી, આમાં રાજાઓએ પોતાના ધર્મને માટે, સત્યને માટે, તપને માટે, જ્ઞાનને માટે, દાનને માટે અને દયાને માટે પોતાની કુરબાનીઓ આપી દીધી. ધન્ય છે એવા રાજા મહારાજાઓને કે જે કે છે કે આવા ધરતી ઉપર આવીને આપણા જેવા જીવોને સમજાવે. એ જ શૃંખલામાં સમય પર મહાન પુરુષ આવીને આ જીવાત્માઓને જગાડે છે કે હે જીવ, તમારી પાસે શું નથી? તમારી પાસે ભગવાને બધું જ આપ્યું છે, પણ દયા ધર્મ કા મૂલ હૈ. જ્યાં સુધી જો હૃદયમાં દયા ન આવે ત્યાં સુધી તમે જીવનની અંદર કાંઈ ન કરી શકો. તમારી અંદર સત્યતા ન આવે, તમારી અંદર જ્ઞાન વૈરાગ ન આવે, ત્યાં સુધી તમે એ મહાન પુરુષ જ્ઞાનીને ઓળખી નથી શકવાના. ભગવાને બધું જ આપ્યું છે કળિયુગની અંદર. જે તમે ઈચ્છા ના કરી હોય, ચાહના ના કરી હોય, તો પણ ભગવાન તમને બધું આપી દે છે. એટલે જીવનમાં ભગવાને તમને જે આપ્યું છે એમાંથી તમે પરમાર્થ કરતા શીખો. તો રાજા દધીચી, રાજા હરિશ્ચંદ્ર જેવાએ કુરબાની આપી છે અને પોતાના જીવનને કુરબાન આપીને જીવન ધન્ય બનાવ્યું છે. આવો આપણે બી આ કળિયુગની અંદર આ સમયમાં એવા જ્ઞાનીઓની પાસે જઈએ અને ગોતીએ, ખોજ કરીએ, અને જો ખોજ કરશો તો મળશે. ઋષિ મુનિ આપણે કહીએ, ભાઈ ઋષિ કેમ કહીએ કે જેણે રિસર્ચ કર્યું, ખોજ કરી અને ભગવાનને મેળવી લીધા. આપણે બી કે છે કરવાનું છે. જો જાગત હે સો પાવત હે, જો સોવત હે સો ખોવત હે. જે જાગે છે આત્મા થકી એ બધું જ પ્રાપ્ત કરી લે, અને જે માયાની નીંદરમાં સૂઈ જાય એ બધું જ ખોઈ બેસે છે.
એટલે ઉઠ જાગ મુસાફિર ભોર ભઈ, અબ રેન કહા જો સોવત હૈ, જો સોવત હૈ સો ખોવત હૈ. એટલે આપણે પણ આપણા જીવનમાં એવા જ્ઞાનીઓની પાસે શીખ લેવાની છે, એવા મહાન પુરુષોની પાસે શીખવાનું છે, એવા જ્ઞાની સાધુ સંત ઋષિ મુનિઓ રાજા મહારાજાઓ પાસે શીખવાનું છે કે જે ધર્મને માટે પોતાનું બલિદાન આપ્યું અને આજે ઇતિહાસોમાં એના નામ અમર થઈ ગયા. અમર કોને કહેવાય? આજે સંસારમાં હયાત નથી, શરીરથી નથી, પણ ઇતિહાસોમાં નામ અમર થઈ ગયા, એટલે આજે એને યાદ કરે લોકો એને અમર કહેવાય છે. તો એટલે આ જીવન મળ્યું છે, એમાં સંતોની સંગત કરી જીવનને સફળ બનાવશો. બોલીએ સદગુરુદેવ મહારાજ કી જય.